નમસ્કાર મારા વહાલા સબસ્ક્રાઈબર મિત્રો, કેમ છો? લગનમાં કુટુંબનો ટેકો ભાગ દસ કેમ નથી આવી રહ્યો અને તે વીડિયો જોવા માટે આપ સૌ કેટલી રાહ જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર જણાવી દેજો. વાત કરીએ આપણે કે એ વીડિયો કેમ નથી આવી રહ્યો, તો તેની આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ અને આગળ સિંગર રેશમા ઠાકોરની લાઈફસ્ટાઈલ પણ જોવાના છીએ, તો વીડિયો પૂરો જોજો. સૌપ્રથમ વાત કરીએ કે આ લગનમાં કુટુંબનો ટેકો ભાગ દસ કેમ નથી આવી રહ્યો, તો તે માટે મિત્રો લોકેશન ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે લગ્નનો માહોલ બનાવવાનો હોય, વિડીયોની અંદર મંડપ બાંધવાનું હોય, જે પણ કાર્ય કરવાનું હોય, જાન લઈને જવાની હોય, તેના માટે ઘણી જરૂરિયાત પડે છે. ઉદાહરણ તરીકે ગાડીઓ છે, બધું વિડીયોનું શૂટિંગ કરવું, તો તેના કારણે આ ભાગ નહીં આવતો હોય આવું કારણ છે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે વાત કરીએ સિંગર રેશમા ઠાકોરની લાઈફ સ્ટાઇલ વિશે. તો સિંગર રેશમા ઠાકોરનું રિયલ નામ રેશમાબેન ઠાકોર છે અને સૌ તેમને રેશમા ઠાકોરના નામે ઓળખે છે. તેઓના ગામનું નામ મુડવાડા છે, જે સિદ્ધપુર તાલુકામાં આવેલું છે. તેઓ પ્રોફેશનથી એક સિંગર અને એક્ટર છે. વાત કરીએ તેમના અભ્યાસ વિશે, એટલે કે તેઓ કેટલું ભણ્યા છે, તો તે મુડાવાડા ગામમાં પૂરો અભ્યાસ કરેલો છે. કેટલા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે એ કોઈ પણ માહિતી આપણી જોડે નથી. વાત કરીએ તેમના ફેમિલી વિશે, તો તેમના પિતાનું નામ સોમદાસજી ઠાકોર છે. મિત્રો, આ રેશમા ઠાકોરની હતી લાઈફ સ્ટાઇલ અને તમે કોઈ પણ જાતનું વધારાનું રેશમા ઠાકોર વિશે જાણતા હોય તો કોમેન્ટની અંદર જણાવી દેજો, તેથી આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે.